આ બધા હવે જંગલમાંથી હાલે જાય છે પરકમના. જો કેવી રીતના પરકમ શરૂ થાય. મને હવે ધક ધક થવા માંડ્યું પેટમાં. હા ભાઈ, થાકી ગયા. હવે આ બધી જે પરિક્રમા ચાલુ છે, જો મારી હાલે પરછો પરછો. જો આ લીલી પરકમ જો કેવી રીતે થાય. જો એમેઝોનના જંગલ જેવું છે. બેહી કહેજો.
હાલો હાલો તો
હાલો હાલો, ભાગવાનું જ હોય ભાઈ. અડધા થાકી ગયા આમ જો, જાન ત્યાં બે ગયા છે. આપણે થોડાક થાકી તો ગયા છે હવે, પણ હવે થાકી ગયા કે હાલ છે જ નહીં, એટલે હાલવું તો થોડુંક પડશે જ.
એમને વિપુલ ઘડીક બેસી જાય એટલે બેસી એટલે પાવર આવી જાય ને પાછો.
હાલ. પાવર નો આવે, થાકી જાય, પગ જડાય જાય. આમ જો બધા હાલે છે જો.
તો હાલો આપણે હેલા જઈએ.
તો આપણે હાલ્યું જવાનું. ગરમી થાય જો. હાલો, હું થોડો કેમેરો હવે હાલ્યા જાવી. લીંબુ શરબત હાલો પીતા જાવ. લીંબુ શરબત પીવા જ પડે એટલે મજા આવી જાય. આપણે નથી પીવો ભાઈ લીંબુ શરબત, પી પછી ઠાકોડા લાગી જાય. એમને હાલ્યું જવાનું ધીમે ધીમે. હાલો, જય ગિરનારી. ધીમે ધીમે હાલ્યા જાવીએ. લીંબુ શરબત આયા પીતા જાય જો ભાઈ. લીંબુ શરબત જંગલમાં લીંબુ શરબત મળે. હા હા, લે સારું કેવાય જંગલમાં. અરે મળે જ નહીં ભાઈ, સુવિધા થઈ ગઈ ને બહુ આજે. આ દાદા થાકી ગયા તમે, થાકી ગયા ને દાદા? પોરો ખાઈ લ્યો દાદા. આ કઈ ઘોડી છે દાદા? બોર દેવી તો ઘણું આઘું છે હજી તો. બોર દેવી તો અહીંથી એ માનો કે 15 કિલોમીટર જેવું નહીં હોય. હવે મારવેલ જ આવશે, આવશે ને મારવેલ. અહીંથી કેટલું થાય? 5 કિલોમીટર મારવેલ. હજી 5 કિલોમીટર મારવેલ છે. તો હાલે જ આવે ધીમે ધીમે. હવે નીચે જોઈને હાલવું પડશે ભાઈ. હાલો તે પરસો વળી ગયો ઘોડા, પરસો વળી ગયો, ગરમી થાય છે.
ગરમી તો થાય જ ને.
તો
36 કિલોમીટર કાપવાનું છે.
રૂમાલ કાઢો હવે.
આમાં આપણે અડધું તો કાપી નાખ્યું.
અડધું કાપી નાખો ભાઈ, ગરમી બહુ. આ ઠેલાનો કાંક મને તો વજન લાગે આમ જો.
હવે 15-20 કિલોમીટર રહેશે ત્યાં તો આવી જાય.
હા, હવે છે થોડું ઘણું. રાતે મજા આવશે થોડીક. તાપ ને એવું કરીશું ને, આગ લગાડવાની છે ત્યારે મજા. આમ જોવો ઇલાકો, આમ તો જોવો, કાંઈ ઘટે ને આમાં, હલાય નહીં. બધા ઠાકીને બે ગયા અડધા અડધા. ઊભા રે જો ભાઈ, એક મિનિટ, તમારો સીન આવી જાય આમાં ફોટા પાડોમાં.
કેવું છે? ખતરનાક છે.
ખતરનાક હો ભાઈ. આમ જો કેટલા પથ્થર હોય.
આમાં એક
આમાં એક ધ્યાન શેકવું એટલે તમારું પગ બગ તૂટી જાય એવું લાગે. સારે બાજુ લીંબુ શરબત તો ઠેઠ સુધી લાગે જો. જો લીંબુ શરબત ને જામફળ ને આમ જો જમાવટ છે ઠેઠ સુધી, કાંઈ ઘટે જ નહીં. એટલે આપણે હવે થાકી તો જો.
બીજા દિવસે
આ પરકમમાં આવો બીજે દિવસે જ આવવાનું, એટલે ટ્રાફિક થોડીક ઓછી હોય, મજા આવે. સમજો પબ્લિક છે જ નહીં એટલું બધું. નાના નાના ટેણિયા દોડ્યા હતા જો.
કાલ તો કેવું ટ્રાફિક હતું?
કાલ બહુ ટ્રાફિક હો ભાઈ, કાલે બહુ ટ્રાફિક હતું એટલે માંડ માંડ આવ્યા. હું ને મારો ભાઈ પણ બે જ આવ્યા છે. તો તમને ફૂલે ફૂલ અમારો વિડીયો બતાવવાનો.
હું આજ તો પણ મોજ પડી ગઈ કાલ કરતા તો.
હા, અને આખા વિડીયો હજી તમને આખા જુનાગઢમાં જેટલું રખડેલું બધું બતાવવાનું છે. હું રખડવાનું, ક્યાં જવાનું. તો હાલો.
36 કિલોમીટર નાખી પરકમ.
36 કિલોમીટરની છે ને, 36-37 કિલોમીટરની આખી. આમ જો ઘોંઘર જંગલ, એમેઝોન જંગલમાં હોય એવું લાગે. એમેઝા કે એમેઝોન?
એમેઝોન.
એમેઝોનના જંગલ. આમ જો પબ્લિક જો ખાલી.
હાલો દાદા વાળે છે.
દાદા ભલે રે, આપણે થોડોક વિડીયો બનાવી લેવી.
બનાવો બનાવો.
કા દાદા, કયું ગામ દાદા તમારું?
ધારી.
ધારે તો અમારી નજીક બાપુ.
એ તો આપણે બાજુના.
એટલે દાદા અમરેલીની બાજુમાં
તમે બાબરા.
બાબરા. આમ જો પાણી આવે છે બે ફાવ, આમ જો બધા હાલે છે.
મોકલી છે
નદી આવી એમેઝોનમાં આ જ તારીખે.
જંગલ જંગલ પતા ચલા ચડ્ડી પહેન
જંગ મોગલી મોગલી મોગલી. હવે મોગલીની મોટી આવી છે, કાર્ટૂન નથી આવતી બહુ. મોગલી ટાર્ઝન ની જ આમાં હાલે. આપણું કામ નહીં કોઈનું, આમાં થાકી જાય. લઈ લે લઈ લે ભલે શરૂ લે, હું આગળ ગયો હતો થોડો. ન્યા ન્યા ઊભો રે.
પરિક્રમાની જગ્યા જો
બે જવાય.
કેટલા અંદર છે જોજે, કેવી જગ્યા છે જો, લાગે ને એમેઝોનના જંગલમાં આવ્યો એવું લાગે ને.
કેમ ટાર્જન જેવું છે કે નહીં?
થાકી જાય એટલે પોરા ખાતો જવાનું, હાલ્યો જવાનું. એટલે વાંદરા છે કોણ
ના ના,
લાકડા તોડે. તો હાલો હવે ધીમે ધીમે હાલ્યા જાય. અહીંયા કાંઈ મળે કે ન મળે પણ શરબત તો મળી જ જાય. જો શરબત, હા શરબત બહુ મળે.
શરબત તો જરીકન છે મારા.
જય ગિરનારી. હાલો હાલ્યા જવી જો કેવી જગ્યામાં ધીમે ધીમે. હા છે જુનાગઢની પરિક્રમા.
દર વર્ષે કરવું પડે એવું નથી.
દર વર્ષે ને આપણે અહીંથી 3-4 વર્ષથી આવી, 4 વર્ષ તો પાકા છે.
એટલે 4 વર્ષ કેવી મજા આવે આમ 4 વર્ષથી આવો.
હા મજા આવે. અરે કાંઈ ઘટે જ નહીં ભાઈ, બહુ મજા આવે.
મારે તો એ પહેલી વાર જ છે હો.
પહેલી વાર થાકી જાય હો, પણ
થાકી જાય પણ તોય મજા આવે.
થાકી જાય પણ મજા તો આવે છે. નજારા જેવા છે, મજા આવ્યા રાખે. હાલવા રાખવાનું એટલે મજા આવ્યા રાખે. ટાવર આવે છે ભાઈ?
ના ના, ટાવર નથી આવતો.
નથી આવતો, ખબર જ નથી.
કવરેજ લગભગ અહીંયા આવશે જ નહીં, બહાર જઈને જ આવે.
નહીં મજા જ આવ્યા રાખશે. હાલો હવે ધીમે ધીમે હાલ્યા જાય. થાકી ગયા ક્યાં છું, મારા પગ દુખવા મળ્યા છે. ગુડા પગ દુખવા મળ્યા થોડા થોડા.
હે, પગ તો દુખશે પણ તોય કરવાની જ છે. પગ તો મારે દુખે છે.
અમેરિકન પગ દુખે છે. પોરો બોરો ખાવ.
આ જંગલમાં તો હોવાય નહીં કઈ,
હા હા, દીપડા હોય,
ક્યારે હાવજ આવી જાય એનું કઈ નક્કી ન હોય.
હાવજ આવી જાય, દીપડા આવી જાય. આપણે અહીંથી ચડી દો શોર્ટકટમાં.
આ તો અહીંથી ચડી જાય. હાલો
હાલ ઓલા બધા આમથી ભલે હાલતા, આપણે અહીંથી વ્યા જઈ. હાલો દાદા, જય ગિરનારી. હાલો હાલ્યા જઈએ ધીમે ધીમે. થાક લાગતો જાય પણ રાત પેલા આપણે બોર દેવીએ પૂગવાનું છે, અંધારું થાય પેલા.
અરે પૂજી જાય આરામથી. 9 વાગે નહીં પૂજી જાય?
હા 9-10 વાગ્યા પૂગી દઉં બોર દેવીએ.
9-10 વાગે
હાલો આ કાંઈક જગ્યા આવી છે, એટલે ભૂંગળા બટેટા વાળા છે. હવે કીધું જગ્યા આવી.
મોડા ઓલા બેન પડ્યા તમારે.
આમાં તો નીચે જોઈને ચાલવું પડે. લીંબુ શરબત.
10 નો ગલા, 10.
10 નો ગ્લાસ હો ભાઈ, લીંબુ શરબત પીતા જાયજો.
ખરેખર વિપુલને ધન્યવાદ આપી પડે.
હા.
ઉગાડે છે જંગલમાં એટલે.
હા, એટલે લીંબુ શરબત પુગાડે એટલે એને સારું કહેવાય. મહેનત કેવડી એની.
50 રૂપિયા દેવા પડે.
હા હા, લે. અહીંથી જો તમને નજારો બતાડો. આમ જો છે ને, આ ઘટે નહીં. થાકી જાય હો પણ. તો આ ભાઈ બન જો થાકી ગયો નથી ને ભાઈ બન, તો વાંધો નહીં. હેલા થઈ હવે ધીમે ધીમે.
થાકી જાય તો.
થાકી ગયેલા પણ અવડા પડે જાત, વ્લોગ રહી જાત અધૂરો. હાલો, હવે ઘડીક બંધ કરી દેવી.